નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સાયલાના સુદામડા ગામમાંથી રૂપિયા એકાણું હજારનો દારૂ ઝડપાયો. સાયલાના સુદામડા ગામમાંથી રૂપિયા એકાણું હજારનો દારૂ ઝડપાયો. દારૂની સત્યાસી બોટલ સાથે એક શખ્સ ઝડપાયો, બે શખ્સ સામે ગુનો નોંધાયો. સાયલા તાલુકાના સુદામડા ગામે સતત બીજા દિવસે દરોડો પાડ્યો હતો અને રૂપિયા એકાણું હજારથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો હતો. દરોડા દરમિયાન એક શખ્સ ઝડપાયો હતો. પોલીસે દારૂનો જથ્થો કબજે લઈ બે શખ્સ સામે નામજોગ તેમજ તપાસમાં ખુલે તેવી તેની સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સુદામડા ગામે કન્યાશાળા પાસે રહેતો વનરાજ ઉર્ફે મુન્નાભાઈ દાદભાઈ કરપડા પોતાના વાડામાં દારૂ રાખી છૂટક વેચાણ કરે છે, તેમજ ડેલાની સામેના ઘરમાં તેના કાકાનો દીકરો માનીરાજ જગુભાઈ વિદેશી દારૂ રાખી છૂટક વેચાણ કરે છે. તેવી બાતમીના આધારે સાયલા પોલીસે દરોડો પાડતા વનરાજભાઈ ઉર્ફે મુન્નાભાઈ દાદભાઈ કરપડા, વનરાજભાઈ ઉર્ફે મુન્નાભાઈ દાદભાઈ કરપડા ના કબજા ભોગવટાના વાડામાં છુપાવેલી દારૂની બ્યાસી નંગ બોટલ કિંમત રૂપિયા નેવું હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો હતો. તેમજ માનીરાજ ઉર્ફે ઝાડીઓ જગાભાઈ રહે સુદામડાની કબજા ભોગવટાની ખડકીવાળા મકાનમાંથી દરોડા દરમિયાન દારૂના પાંચ નંગલ ચપલા કિંમત રૂપિયા સોળસોના મુદ્દામાલ ઝડપાયો હતો. જ્યારે માનીરાજ હાજર મળી આવ્યો ન હતો. પોલીસે કુલ રૂપિયા એકાણું હજાર આઠસોનો દારૂ કબજે કરી બંને સામે તથા તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ કાર્યવાહી સાયલા પોલીસે કરી છે. TV news Gujarati, Sayla.